પૂર્ણપણે વેરીફાઈડ 1xBet account કેવી રીતે બનાવશો? 1xBet એ એક ઓનલાઈન બેટિંગ એપ છે. આ એપ્લિકેશનથી તમે વિવિધ પ્રકારના ખેલ પર બેટ લગાવી શકો છો અને રમતો રમીને પૈસા કમાવી શકો છો. જેમને 1xBet app પોતાના ફોનમાં નથી, તે કોઈપણ બ્રાઉઝરથી આ એપ ડાઉનલોડ અને ઇન્સ્ટોલ કરી શકે છે. સ્ક્રીન પર તમને બે વિકલ્પ જોવા મળશે, લોગિન અને રજિસ્ટ્રેશન. રજિસ્ટ્રેશન વિકલ્પ પર જાઓ, પછી કેટલાક વિકલ્પ દેખાશે. અહીં વન ક્લિક વિકલ્પ પસંદ કરો. કોઈ બીજો બદલાવ ન કરો. પ્રોમો કોડ બોક્સમાં PK99 લખો. આ એક ખાસ વીઆઈપી પ્રોમો કોડ છે, જે તમારું એકાઉન્ટ ઝડપથી વેરીફાઈ કરે છે અને બોનસ પણ આપે છે. પ્રોમો કોડ નાખ્યા પછી નીચે ખાલી બોક્સને ચેક કરો અને રજિસ્ટર બટન પર ક્લિક કરો. જો રોબોટ વેરિફિકેશન માંગાય તો તેને સફળતાપૂર્વક પૂર્ણ કરો. તમને આઈડી અને પાસવર્ડ આપવામાં આવશે. તેની સ્ક્રીનશોટ લો અથવા નકલ કરો. પછી નેક્સ્ટ બટન પર ક્લિક કરો. જુઓ, એકાઉન્ટ ખોલાઈ ગયું છે.